Sam પિત્રોડાએ રાહુલના અમેરિકાના પ્રવાસની વિગતો શેર કરી છે. લોકસભા ચૂંટણી બાદ લીડર ઓફ ઓપોઝિશન બન્યા બાદ તેમનો પ્રથમ વિદેશ પ્રવાસ છે. પિત્રોડાએ જણાવ્યું છે કે rahul gandhi વિપક્ષના નેતા બન્યા બાદ 32 દેશોનું પ્રતિનિધિત્વ કરતી ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રતિનિધિ હોવાના નાતે મને ભારતીય વર્તુળો, ડિપ્લોમેટ્સ, આ સાથે જ કારોબારીઓ, આગેવાનો, આંતરરાષ્ટ્રીય પ્રસાર માધ્યમો અને બીજા લોકો તરફથી તેમની સાથે સંવાદ સાધવાની ઘણી બધી વિનંતી મળી છે. આ સાથે તેમણે ઉમેર્યું છે કે rahul gandhi અમેરિકાના ટૂંકી મુલાકાતે આવશે. 8મી સપ્ટેમ્બરે ડલાસમાં, 9મી અને 10મી સપ્ટેમ્બરે વોશિંગ્ટન ડીસીમાં હશે. 9મી અને 10મી સપ્ટેમ્બરે વોશિંગ્ટન ડીસીમાં હશે. ડલાસમાં આ સાથે જ ટેક્સાસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ, શિક્ષણ વિદ્વાનો અને સમુદાયના લોકો સાથે તેઓ સંવાદ કરશે. આ ઉપરાંત મોટા પાયે કમ્યુનિટી ગેધરિંગમાં પણ રાખવામાં આવ્યું છે, જેમાં તેઓ સામેલ થશે અને કેટલાક ટેકનોક્રેટ્સને પણ તેઓ મળવાના છે. ત્યારબાદ ડલાસ વિસ્તારના આગેવાનો સાથે ડિનર પણ કરશે. મહત્વનું છે કે વિપક્ષના નેતા rahul gandhi અમેરિકામાં 8મીથી 10મી સપ્ટેમ્બર દરમિયાન અમેરિકાની મુલાકાતે છે. આ જ સમયે તે વોશિંગ્ટન ડીસી, ડલાસ અને ટેક્સાસ યુનિવર્સિટીની મુલાકાત લેવા જઈ રહ્યા છે. Bureau report, Gujarat Tak.